હેલો ગાઈઝ, મારા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે બીજો બ્લોગ બનાવીએ છીએ. આજે પાણી ચાલુ છે. આટલા દિવસ વિવાહ કર્યા, વિવાહ કરવામાં મજા આવી. આજે પાણી થોડું વાળવું પડે ને, આજે તડકો બહુ હતો એટલે તડકામાં એવું કાઠું પડી ગયું છે ને આજનું પાણી કે વાત છોડો. તમને પાણી બતાવું કે ચાલુ છે, બરોબર. આપણે કેનલનું પાણી ચાલુ છે, બરોબર ને. હવે એરંડાની અંદર શું થયું કે જીવાત બહુ પડી છે ને, ઓલા કાતરા આપણે કે નહીં, એ કાતરા બહુ પડ્યા છે. અરે કાતરા, આ કાતરા બહુ જ પડ્યા છે. થોડી ગરમી વધારે પડશે એટલે મરી જશે, પણ હાલ સાલા કાઢે છે. હવે અંદર કોઈકણ ચડી જાય કે નહીં કાતરો, એટલે સારું એવું લાગે ને આમ ચીપચીપ્યું, અને પછી એની રૂ ચૂંટે કે નહીં એટલે ડાયરેક્ટ ખણ આવે ને બરાબરની જેણી જેણી ફોલ્લી શરીરમાં આખે થઈ જાય છે. એટલે બહુ કાઠું પોણીવાળું છે, નકર પોણીવાળાને એરંડમ મજા આવે. કોઈ જીરાની અંદર પોણીવાળું એ બહુ કાઠું પડે છે, એમ કે નાના નાના કેરા હોય એટલે બહુ ટફ પડે અને દોમાં કાંકરા થઈ જાય. આ રીતે લોબા કેરા હોય એટલે હાલ્યું જાય પાણી. હવે આપણે મજબૂરીમાં એરંડામાં દવા છોટવી પડશે. આ જો રોજ દોડ્યો અત્યારે જોઈને કે અંદર પડી જાઉં, પણ આ ઝાટકા દોરીએ મેં હાથે ને હાથે દિવસે 3 મહિનો ઝાટકો લીધો. કેમ કે મારા ખેતરમાં કોઈ દાડો ઝાટકો ના હોતો, એટલે મને મગજમાં હોતું જ નહીં કે મારો ઝાટકો ચાલુ છે એવું. એટલે મારા પપ્પાએ હમણાં ઝાટકો નવો લાવ્યો છે, એટલે 3 મહિના મૂન મોડી ગયો, 3 મહિના ઝાટકા ખાધા. એટલે હવે આપણે થોડાક લગ્નગાળો પૂરો થાય કે ને એટલે બહારથી જઈને આ બહાર જઈને બ્લોક હારા હારા બનાવીશું. એટલે હમણાં જવાનો કોઈ ટાઈમ નથી, એટલે 4-5 દિવસ પછી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરશે બહાર જઈને, એટલે તમને જોવાની મજા આવે. થોડું ઘણું નવું નવું છે અહીં યુટ્યુબ ચાલુ કર્યું છે ને, એટલે થોડું ઘણું વિડીયોમાં આગા પાછું રહેશે, બરોબર. તમે એડજસ્ટ કરી લેજો, બરોબર ને. હવે અંદર એરંડા વેણવાના થયા છે અને રાયડો વાટવા આવી ગયો, તમે રાયડો જોઈ શકો. આખે આખું રાયડું પાકી ગયું છે, બરોબર ને. આરે મિત્ર બહુ આખે આખું રાયડું છે. પેલું આપણે છોટું જે માપનું હતું એટલે એ તો મજા આવી, વાઢી નાખ્યું અડધા દિવસમાં. પણ આમાં કાઠું આપણે રહેવાનું છે, આને ભેગું કરવું ને વાટવું બહુ ટફ વસ્તુ છે. હવે કાલે તો રાયડું નહીં વટે, કાલે એટલે જવાનું લગ્નમાં, એટલે કાલનું કોઈ સેટિંગ નહીં થાય. પરમ દિવસે આપણે ધબધબાટી કામની ખેતરની પટાઈ નાખીએ એટલે આપણે ફ્રી થઈ જઈએ. અને મારા વિડીયોને તમે શેર કરતા રહેજો, મિત્રોને લાઈક કરતા રહેજો, એટલે મને શું કે વિડીયો બનાવવાની મજા આવે, બરોબર ને. Okay, bye bye. આટલો મારો બ્લોગ હતો. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો, એ ભૂલતા નહીં, એટલે મને વિડીયો બનાવવાની મજા આવે, બરોબર ને. ઓકે.